મિત્રો, અત્યારે તમે જોઈ શકો છો, ખેડૂતે આક્ષેપ કર્યા કે એક પણ રૂપિયાનું વળતર વગર અત્યારે એની જમીનમાં અત્યારે કામ ચાલુ છે અને અમને હમણાં જ પોલીસનો ડબ્બો લેવા માટે આવી જશે. તો તમે જોઈ શકો છો, વાહન આવી ગયું છે પોલીસનું એને ડિટેન કરવા માટે. શું મહારાજ, અત્યારે હવે?
અત્યારે હવે નીરવભાઈ, અમે કહીએ એ સાચું હોય, ખોટું હોય, બારે લોકો એવો પણ પ્રચાર કરતા હોય કે આ લોકો ખેડૂતો ગાંડા છે, ખોટી વાત કરે છે. તો આજ તો તમારી સામે છે. આ જે લેડીસો ઊભી છે બે પેન્ટ શર્ટમાં, સાહેબો છે કંપનીના, એ લોકોને તમારી સામે કેટલા પ્રશ્ન કર્યા? એક પણ જવાબ આપ્યો? નથી આપ્યો. એક પણ કાગળ એમની પાસે નથી. હવે હમણાં પોલીસ અધિકારીઓ આવશે, એમને પૂછશું તો એ પણ એક જવાબ નહીં આપે, સીધા અમને ગાડીમાં નાખી દેશે. આની પહેલા જ્યારે અમે માંગણી કરી છે, બાજુવાળા ખેતરમાં કાંઈ નથી આવતું, એ ખેતરમાં આજ 1.5 વર્ષ પહેલા નુકસાન કર્યું હતું, એની હજી એક રૂપિયો ભરપાઈ નથી આપી, નથી એની માપણી કરાવી, નથી કોઈ કામ કરાવ્યું. ત્યારે એમના બે પીએસઆઈ ની સામે એ લોકોએ કીધું હતું કે ભાઈ, અમે કરાવી દેશું. કાલે સવારે, રવિવાર હતો, કે સોમવારે આ કામ થઈ જશે. આજે બુધવાર થયો, હજી સુધી એ ખેતરની માપણી થઈ નથી. અને છતાં પણ હમણાં જ તમારી સામે આવી અને જોજો કઈ રીતના ખેડૂતોની વાત સાંભળવાની નહીં, એને જવાબ નહીં આપવાનો, જેટલા છે એ લોકોને ઉપાડી અને નાખો સીધા ગાડીમાં, બીજું કોઈ કામ કરવાનું નહીં. હવે કામ કરવાનું કામ કોનું છે? કંપનીનું. તો કંપનીનો માણસ ખેડૂતને જવાબ તો આપી શકે ને. આજે હું સાચો છું તો હું તમારી સામે બોલી શકું છું, હું રોંગ હોઉં તો હું તમારી સામે બોલું? તો ક્યાંક આ કંપની વાળાને કોઈ પ્રશ્ન કર્યા વાળું કોઈ છે નહીં, કોઈ કીધા વાળું છે નહીં. એટલે એ લોકોને હવે ખબર છે કે ભલે ને આપણા બાપની જમીન નથી, પણ બાપ તો અત્યારે આપણે છીએ ને. અદાણી કંપનીને ખબર છે કે આ લોકો જે આવે છે અદાણીના, જે પણ આપણે કહીએ ને દેશી ભાષામાં જે કૂતરા કહીએ આપણે, બરાબર, કે જે બટકું નાખે એને ત્યાં જાય. આ ઈ જે છે એ લોકો આવે છે અહીંયા કને પોતાના બાપની જમીન સમજી અને ખેતરની દશા જુઓ તમે. તમે જોઈ રહ્યા છો કે હવે કંપની કામ નહીં કરાવે. હવે આ પોલીસની ગાડી આવી એટલે પોલીસ કામ કરાવે છે, કંપનીના માણસ એવું નથી કીધું. અને અત્યારે અમે એને ના પાડશું ત્યારે કંપનીનો માણસ અમને નહીં અટકાવે, પોલીસ અટકાવશે. અને તમારી ગાડી અમે બારી કઢાવી હતી, કંપનીના સાહેબ અમને કાંઈ નતા બોલ્યા. હવે પોલીસ અધિકારીઓ આયા છે ત્યારે એ ગાડી અંદર આવી. હવે હું જઈ અને જ્યારે એને બારો કાઢીશ ને ત્યારે કંપનીનો માણસ મારી પાસે નહીં આવે, પોલીસ અધિકારી આવશે. ચાલો, હું તમને લાઈવ જ બતાવી દઉં. એ ભાઈ.
જી મિત્રો, જોઈ શકો છો અત્યારે હવે કઈ રીતનો માહોલ આખો ક્રિએટ થશે, તમે દ્રશ્યોના માધ્યમથી જોઈ શકો છો. ખેડૂતો અત્યારે આ ખેડૂતો એમને જે વગર પરમિશને અત્યારે કંપની દ્વારા જે કામ ચાલુ કરવામાં આવ્યું છે એને રોકી રહ્યા છે. અને જોઈ શકો છો અત્યારે આ અધિકારીઓ દ્વારા અત્યારે એમને
વાત કરીને જી. ત્યારે આ સાહેબ પણ હતા અને ગઢવી સાહેબ, જરાક આવજો ને 2 મિનિટ અહીંયા.
છે ના પાડી એમને. કામ કોણે અત્યારે રોકાયું? કોઈ કંપનીનો માણસ આવ્યો? ના આવ્યો. સીધા ડિટેન કરવાનું કામ એમણે ચાલુ કરી દીધું. અને કંપનીના સાહેબો જુઓ પાછળ ઊભા છે, કારણ કે એમને ખબર છે કે આપણને કોઈ તકલીફ નથી થવાની. ત્યારબાદ જ્યારે મેં તમને વાત કરી ત્યારે સાહેબ હાજર હતા અને સાહેબે જ કીધું હતું કે ભાઈ હું માથે રહી અને તમારું માપણી કરાવી દઈશ. પણ સાહેબને અત્યારે પણ પૂછશું કે ભાઈ માપણી થઈ છે, તો એમનો જવાબ સાહેબ પાસે નથી. સાહેબ, સાહેબ જરાક આવજો ને અહીંયા કને, એ નહીં આવે.
શું કે તમે કલેક્ટર પાસે જાઓ.
હા, એ એવું કહે કે તમે ઉપર અધિકારીઓ પાસે જાઓ. ઉપર અધિકારી પાસે જાશું તો એમની પાસે કહે છે કલેક્ટર પાસે જાઓ. કલેક્ટર પાસે જાશું તો કલેક્ટર રજા ઉપર છે. તો અમે અહીંયા સ્થળ ઉપર રહી અને નથી બોલી શકતા, નથી ત્યાં જઈને બોલી શકતા, અમારે જવું ક્યાં? હવે ક્યાંક ને ક્યાંક જો એ સાચા હોય તો આવે ને આપણી પાસે. પોતે કેમ પીએસઆઈ સાહેબ તમે પોતે આવો ને લેવા માટે, આ લોકોને કેમ આગળ કરી દો છો? પણ બીજાને આગળ ન કરો, બીજાને મોરો ન બનાવો સાહેબ, તમે પોતે આવો મને લેવા. હવે સાહેબ આની પેલા તમારી સામે તમે કીધું તો માપણી કરાવી દઈશ. કેમ તમે હાજર નતા?
જી મિત્રો, તમે જોઈ શકો છો અત્યારે આજના ખેડૂતની કઈ રીતનો પરિસ્થિતિ છે. અત્યારે ક્યાંક ને ક્યાંક અધિકારીઓના દબાણથી અત્યારે હું તો ચોક્કસથી કહીશ કે પોલીસ વર્દી તો પોતાનું કામ કરી રહી છે, કારણ કે એને ઉપરથી આદેશ દેવામાં આવતા હોય છે, પરંતુ અત્યારે ક્યાંક ને ક્યાંક પોલીસની જે છબી છે એ ખરડાઈ રહી છે. પોલીસની છબી અત્યારે ક્યાંક ને ક્યાંક ખરડવામાં આવી રહી છે. જોઈ શકો છો અત્યારે ગમે તે આરોપ આવશે ઉપરથી જેના પણ લેખિત અરજીથી પોલીસ કર્મી કામ કરતી હોય, પરંતુ અત્યારે ક્યાં કોની છબી ખરાબ થાય છે તો પોલીસની છબી અત્યારે ખરાબ થઈ રહી છે દમનગીરીના કારણે. તો મિત્રો, આ બધા વિષયને લઈ અમે ખાસ આજે વાંઢિયા મધ્યે કવરેજ કરવા આવ્યા હતા કે ખરેખર હકીકત શું છે. તો હકીકત એ આવીને જાણવા મળી કે ખેડૂતો જે પણ કાંઈ કહેતા હતા એ સત્ય કહેતા હતા અને સત્યના આધારે કહેતા હતા. હું તમને ચોક્કસથી કહી શકીશ અને એ પણ આક્ષેપ વગર કહી શકીશ, કારણ કે હું અહીંયા હાજર છું અને મેં મારા બધું કેમેરામાં દ્રશ્યોમાં મેં આ બધું કેદ કર્યું છે. અને અત્યારે જોઈ શકો છો તમે, ખેડૂતની અત્યારે અટક કરવામાં આવી રહી છે અને હવે ફરી પાછુંથી અહીંયા ખેડૂતનો ધણી પણ અહીંયા હાજર નહીં હોય અને અહીંયા ફરી પાછુંથી અહીંયા આ જે પણ ફાઉન્ડેશનનું કામ ચાલુ છે હાઈ ડેફિનેશન લાઈનનું, એ પાછું કામ અહીંયા ચાલુ કરવામાં આવશે. હવે રોજનું આ જ રૂટીન બની ગઈ છે. આજે 14થી 15 દિવસ થવામાં આવ્યા, રોજ ખેડૂતની અટક કરવામાં આવી રહી છે. કારણ શું તો એ ખબર નથી. કલેક્ટર કન જાઓ, કલેક્ટર કન જાય, કલેક્ટર રજામાં ઉતરી જાય. અત્યારનો આ માહોલ છે, તમે દ્રશ્યોમાં તમે જોઈ શકો છો. અત્યારે આ બધો માહોલ જે છે તમે દ્રશ્યોમાં બધું જોઈ શકો છો. બાકી આ બધા વિષયને લઈ તમે શું કહી રહ્યા છો કમેન્ટ દ્વારા મને ચોક્કસથી જણાવજો. જગદીશ દાફડા સાથે નીરવ ગોસ્વામી, સ્વતંત્ર સમાચાર, વાંઢિયા, કચ્છ, ગુજરાત.